પૂજાભાઈ, આજે જે આયોજન કરવામાં કઈ રીતે આયોજન?
આજે અમે પંદર વર્ષથી આહિર યુવક મંડળ દ્વારા નવરાત્રીનું આયોજન થાય છે. યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટની વાડી છે, અમારા આહિર સમાજની જગ્યા છે. આજે પચીસ વીઘા જમીનની અંદર અમે આયોજન કરીએ છીએ. આ જગ્યાની અંદર અમે એક દિવસ અમારા આહિર સમાજને પરંપરા પહેરવાશથી અમે એક દિવસ એવો દિવસ રાખીએ કે ચૂંટણી અને પેણું કાપડું અને બેનો પેણું કાપડું પહેરીને આવે અને ભાઈઓ ચૂંટણી એવું બધું પહેરીને આવે અને પરંપરા પોશાકમાં અમે એક દિવસ એવું રાખી મહારાજ મહારાષ્ટ્રની ઝાંખી તરીકે અમે ઉજવીએ છીએ. અને આજે અમે ગ્રાઉન્ડની અંદર બેન અને ભાઈઓ અલગ અલગ રમે છે. આજે અમારા એ પરંપરા મુજબ અમે રમાડીએ છીએ અને જે અમારા વડીલો જે અમને શીખવાડીને ગયા છે એનું કંઈક અમે અત્યારે રાખીએ છીએ.
કેટલા વર્ષોથી આપણે આયોજન?
આ પંદર વર્ષથી ચાલે છે અમારા.
હવે વિડીયો આમાં શું છે, આ કોન્સર્ટ જેવું થઈ જાય. આપણે ગરબા લેવાનો છે એટલે અહીંથી શરૂ કરી અને આમ જો આમ ઓલી બાજુ આમ ગોળ રાઉન્ડ કરીને મોટું જબર રાઉન્ડ થાય ને તો જે
એવી જ અમારી દીકરી બેન ડોક્ટર ખુશ્બુ વણપરિયા પણ આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત છે. અને રોટરી ક્લબમાંથી હેમંતભાઈ શાહ, જયેશભાઈ સાવલિયા, દેવેનભાઈ શેખડા, ડોક્ટર નિલેશ પોશિયા અને ભરતભાઈ પટેલ, તમામ મિત્રોનું પણ હાર્દિક સ્વાગત છે.
ચાલો રાઉન્ડ શરૂ કરીએ. હા, હનુમાન ચાલીસાની ફરમાઈશ છે, પણ હનુમાન ચાલીસા આપણે રાઉન્ડના એન્ડ
એક વખત હેમંતભાઈ માટે જોરદાર તાલી થઈ જાય. આવી તાલી હોય યાર, જોરદાર તાલી આપો છે એક વખત. મનીરી કાકડિયા શીખવાડી છે.
અને આપણે બધા પાસે ફુગ્ગા આવી ગયા નથી આવ્યા? હા, હમણાં જ ઉડાડવાના. હા, હું કહું.
હું સ્નેહલ પટેલ. અત્યારે અમે ખોડલધામ ખોડલધામ નવરાત્રિ રમવા આવીએ છીએ અને અમે અહીંયા ખૂબ સુરક્ષિત છે. એટલે ખોડલધામના કાર્યકર્તાઓ છે, સ્વયંસેવકો છે, બધા અહીંયા રમી શકીએ છીએ અને અમે અહીંયા વર્ષોથી રમવા આવીએ છીએ અને અમને પૂરો એટલે પૂરો વિશ્વાસ છે ખોડલધામ અમે અહીંયા ફૂલ એમ કે કહેવાય ને કે શાંતિથી રમી શકીએ છીએ અને ખૂબ જોશથી રમીએ છીએ. અહીંયા તો એમ કહીએ ને કે બીજી કોઈ નવરાત્રીમાં અમને થવાની ઈચ્છા જ નથી થતી. અમને એમ થાય કે અમારે ખોડલધામમાં જવું છે અને ત્યાં જઈને જ રમવું. હું છું આરતી પટેલ અને હું ઘણા વર્ષ.
બે હજાર પચીસના સ્પોન્સર એટલે Global Construction India Limited એ City Shri Vipinbhai Vaghasiya, Shri Jayantibhai Vaghasiya, Nimaben Vaghasiya
ખોડલધામ નવરાત્રિ મહોત્સવમાં આવું છું અને બહુ સારું એનું આયોજન છે અને બહુ સારી વ્યવસ્થા છે અને Khodaldham સમિતિ સ્ત્રી અને જેન્ટ્સ લોકોની જે વ્યવસ્થા છે એ બહુ સારી છે અને બહુ સેફટી છે.
city video operation સાથે और ઓફિસ
અમે લોકો મન ભરીને રમી શકીએ અને બહુ બહુ
Construction India Limited એ the Green સિટીનો video operation.
આયોજન
લગભગ દસ દસ પંદર વર્ષથી ખોડલધામ નવરાત્રિ.
પટોડિયા, ખોડલધામ સેવા સમિતિ જુનાગઢ.
જુનાગઢ મેડિકલ કોલેજના અધ્યક્ષ ભાવિ ભક્તો ખોડલધામ નવરાત્રિ મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં પધારે છે.
જુનાગઢના આંગણે વર્ષોથી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના માર્ગદર્શન હેઠળ ગુજરાતની અંદર આડત્રીસ જગ્યાએ નવરાત્રી થાય છે.
એ તમામ ભાવિ ભક્તોને મેડિકલ કોલેજ જુનાગઢના એમને આવકારીએ છીએ, એમનું પણ સ્વાગત છે.
એમાંની આ જુનાગઢની નવરાત્રી છેલ્લા આઠ વર્ષથી જુનાગઢની અંદર થાય છે, જેમની આખી વ્યવસ્થા ખોડલધામ કમિટી જુનાગઢના યુવાનો સંભાળે છે.
આપણી વચ્ચે આપણે શ્રી જે કે ફેસલા સાહેબ, પ્રમુખ શ્રી સરદાર પટેલ કન્યા છાત્રાલય જુનાગઢ અત્રે ઉપસ્થિત છે. આપણે શ્રી જે કે ફેસલા સાહેબ એટલે આપણા સમાજનું ગૌરવ, આપણું ગૌરવ.
આ ખોડલધામ જુનાગઢની અંદર જુદી સેવા કરવા માટે ત્રણસો યુવાનોની ફોજ સમાજની સેવા કરવા માટે જોડાય છે.
એ ક્લાસ વન અધિકારી તરીકે નિવૃત્ત થયા અને હવે એમનો અનુભવનો લાભ પટેલ દીકરીને મળી રહ્યો છે, ત્યારે શ્રી જે કે ફેસલા સાહેબ આપણે પુનઃ પુનઃ આવકારીએ છીએ.
આ ત્રણસો યુવાનો જે આ સેવાકીય કાર્યમાં જોડાણા છે, એ લોકો પણ ફી ભરી અને પોતે આ એક સેવાકીય કાર્યમાં આહુતિ આપવા જુનાગઢની અંદર આવ્યા છે.
અમારે મનીષભાઈ ભટ્ટ એપીએસસી સ્ટાફ અત્રે ઉપસ્થિત છે. અમારે બી વાવૈયા સાહેબ અત્રે ખાસ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
સમાજની અંદર એકતા જળવાઈ રહે, સમાજની દીકરી આપણા દ્વારે, આપણી દીકરી આપણા દ્વારે અને સેવા ખાતે સુરક્ષા પૂરી પાડતા અમારા સૌ સ્વયંસેવકોની ફોજ આપણી સેવા કરવા માટે તૈયાર.
બી વાવૈયા સાહેબ એટલે નિવૃત્ત પીઆઈ અને કન્યા છાત્રાલયની સાથે જોડાયેલા છે, એમનું હાર્દિક સ્વાગત છે. અમારે ચુનીભાઈ વાઘોલિયા આ સમાજના અગ્રણી છે.
સાથે સાથે સમાજની એકતાનું ઘડતર, તેમની સાથે આપણી ગુજરાત સરકારની થીમ છે ઓપરેશન સિંદૂર સાથે, રાષ્ટ્રભક્તિ સાથે આજનો દિવસ રાષ્ટ્રભક્તિ સાથે આ નવરાત્રી મહોત્સવ ઉજવવાના છે.
જોશીપુરા કન્યા છાત્રાલયના ટ્રસ્ટી છે, તેઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. એવા જ સમાધાને અમારા વડીલ કડવાભાઈ રતાણી તેઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. કડવાભાઈ રમાણી, આપનું પણ હાર્દિક સ્વાગત છે. એવા સમાધાની દીપેશભાઈ ભટ્ટા ટ્રસ્ટી શ્રી જોશીપુરા કન્યા છાત્રાલય, એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ત્યારે રાષ્ટ્રધ્વજની સાથે અલગ અલગ રાષ્ટ્રભક્તિના માહોલમાં ખેલૈયાઓ ઝૂમવાના છે.
એવા સમાધાની ભગવાનજીભાઈ ધામેલી આપણે ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત છે.
આજનો દિવસની અંદર અમારે ગ્રાઉન્ડની અંદર આજે ગેટ બંધ કરવા પડેલ પરિસ્થિતિ ખોડલધામ ગ્રાઉન્ડમાં આવી છે.
એવા સમાધાની અનિલભાઈ પરમાર સાહેબ, જે પણ નિવૃત્ત અધિકારી છે અને આપણી વચ્ચે હંમેશા
એનું મુખ્ય કારણ છે કે આજે વધુ પડતી ટ્રાફિક હોવાના કારણે આજે અમારી તમામ વ્યવસ્થાઓ પૂરી થઈ છે અને અફરાતફરી ન થાય એટલા માટે અમે આજે ગેટ બંધ કરવા માટેની પણ વ્યવસ્થા અત્યારે થઈ.
કોંગ્રેસ સાહેબનું પણ હાર્દિક સ્વાગત. આપણા યુવા મિત્ર છાત્રાલયના અધિકારી શૈલેષભાઈ ભુવા ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત છે.
એટલે અમે સમાયાચના સાથે સમાજને પણ વિનંતી કરીએ કે ડે ટુ ડે આવો.
શંભુભાઈ ખન્ના, ગાયત્રી ગામની આગેવાની, આપનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ, આપનું પણ આગમન છે.
આજે શનિવારનો દિવસ છે એટલે ફૂલ ગ્રામ્ય ટ્રાફિક હોવાના કારણે આજે વ્યવસ્થાઓ ટૂંકી પડી છે.
ડોક્ટર તુષાર કોલેજની કરભનભાઈ જુનાગઢના અભિનેતા ખોડલધામ ટીમ સાથે એપીડીની સાહેબનું સ્વાગત છે.
એટલા માટે અમે એવું એવું કહી છે મીડિયાના માધ્યમથી કે ડે ટુ ડે ના દિવસોમાં આપ આ નવરાત્રી મહોત્સવ માણો.
વિક્રમભાઈ ખનિયા, રેશમાબેન પટેલ આપ તથા આપની ટીમ ઓર્ગેનાઇઝિંગ ટીમ દિલીપ સાહેબ, કિશોરભાઈ સાવલિયા, ભૌતિકભાઈ ભૂત સૌનું સ્વાગત છે.
સમાજના દરેક લોકોના નવરાત્રી મહોત્સવમાં આવવા માટે અમે આમંત્રણ આપીએ છીએ, પરંતુ રવિવારના દિવસની સિવાય, શનિ રવિના દિવસ સિવાય આપ સૌ લોકો પધારો. આપ સૌને વિનંતી સાથે સૌ લોકો આ નવરાત્રી મહોત્સવની અંદર પધારે એવી આશા સાથે સૌને જય માતા.
પીટી કોટલી સાહેબ, એમનું પણ ખાસ સ્વાગત છે. ખોડલધામ મંદિર ટીમ સોગવતી.
બાકી છે.
કોની દેવી છું માં, તું કોની દેવી છું?
માના ખોળાની જરૂર પડતી હોય, અને તારા ખોળાની જરૂર પડતી હોય, જ્યારે સુદર્શન ચક્ર ધારણ કર્યા પછી પણ એ કહેવાનું મન થાય કે જોને શિખર માથે ઝાલિયું ને મારી મારી અરધ આંગળીયું.
રાધાનગર ગરબી મંડળ નવદુર્ગા ગરબી મંડળના નામે લાંબા સમયથી છેલ્લા પચીસેક વર્ષથી ગરબી ચલાવીએ છીએ. આ ગરબીનો હેતુ એ છે કે આપણે જે ડિસ્કો દાંડિયા અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ લોકો વળી રહ્યા છે અને દિન પ્રતિદિન ક્રાઇમ વધે છે, એમાંથી આપણે દૂર રહીએ અને આપણી જે પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે આપણે સ્થાનિક લેવલે આપણી સોસાયટીમાં એક લોકો હળીમળી અને રાસ ગરબા કરી શકે એ માટેનું આયોજન છે. અહીં કોઈ પણ પ્રકારની ફી લેવામાં નથી આવતી. સ્વૈચ્છિક જેને જે અનુદાન દેવામાં આવે છે એ લઈ અને ગરબી ચાલે છે. નાની નાની બાળાઓના ગરબીના રાસ પછી જે મોટી બહેનો છે એ રાસ લે છે. આ રાસ પાછળનો હેતુ એ છે કે સોસાયટીનો સંપ જળવાઈ રહે. અહીંયા અમારે સોસાયટીની વિશેષતા એ છે કે એક પણ એફઆઈઆર ક્યારેય થઈ નથી અને સંપથી રહીએ છીએ. એ પાછળના કારણ એ છે કે અમે જે અમારા ઉત્સવો છે એ હળીમળીને રહીએ છીએ. હવે બીજી પણ સોસાયટીને એવી વિનંતી કરીએ છીએ કે બધા હળીમળી અને પોતાના સ્થાનિક ગરબા ઉત્સવ કરે, જેથી પશ્ચિમી સંસ્કૃતિ તરફ આપણે વળતા અટકીએ.
આજે અમે રઘુવંશી એજી સ્કૂલમાં એક રાસોત્સવનું આયોજન કરેલ હતું, પરંતુ સાતમા નોરતે રાતના દસ વાગ્યા આસપાસ એક મુસળધાર વરસાદના હિસાબે ગ્રામજનો, જે અમારા રઘુવંશી ભાઈઓ બહેનો તથા ખેલૈયાની સલામતી ખાતર આ એકનો દિવસનું અમે આયોજન રદ કરેલ છે. એના માટે અમે દિલગીર છીએ અને રઘુવંશી ભાઈઓને ખાસ વિનંતી, ખેલૈયાઓને આવતીકાલે પધારજો.
કાલે વરસાદ ફરી પાછા એ જ ઉત્સાહથી સાથે અમે આપની સાથે છીએ. જય જલારામ.
ક્યાં બંધ રાખવામાં કઈ રીતની આગાહી છે?
આગાહી એવી જાણવા મળે છે કે કદાચ બે દિવસ વરસાદ રહે, છ થી આઠ ઇંચ વરસાદ પડી શકે એવી સંભાવના ખરી. એના ભાગરૂપે અમે સલામતી ખાતર કોઈનું હેરાન ન થાય, કોઈ પબ્લિક હેરાન ન થાય, ખેલૈયાઓ હેરાન ન થાય, એટલે અમે તરત જ નક્કી કરી અમારા ગ્રુપ દ્વારા આ આયોજન રદ કરીએ છીએ. સાંજે દસ વાગ્યા પછી બનાવ બન્યો છતાં અમે તાત્કાલિક નિર્ણય લઈ અને આ આયોજન રદ કરેલ છે. અને આના માટે અમે ખેલૈયાઓ જે ખરેખર રમતા હોય છે એની અમે દિલગીર છીએ. ફરી જોશથી કાલે મળશું.
આપણું નામ?
મારું નામ અતુલ કાચેલા. અહીંયા રઘુવંશી રાસોત્સવ બે હજાર પચીસના આયોજક તરીકે હું આવ્યો છું.
મારું નામ રીટા વાઝા છે. અમે રાધાનગર સોસાયટી અમારી ગિરનારની ગોદમાં આવેલી છે. અહીંયા અમે પંદર વર્ષથી આશરે ગરબી કરાવીએ છીએ. અમારી ગરબી મંડળનું નામ નવદુર્ગા ગરબી મંડળ છે. અંબે માત કી.
હે, તને કહું. બીક લાગે છે મને તો સવારના વાતાવરણ બે વાર બે બે વાર નાવાનું.
મોટો કે બીજું હું છે બોલી હું, પણ તમે મારી હારે વખત સપોર્ટ લેવો જોઈએ ને. તમને સપોર્ટનો કલાકાર કલાકાર
એની નજર ઓલી હોય સાત કોઈ આવતી.
અમે છે ને.